હવે ફૂલ મૂકી દો. હવે કોરી મોયા પોણી હાથમાં આમ લઈ ઓમે ઓમ લેવાનો અને ઓમ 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 કરી દે. વીરુ, પકડજે ડીશ બેટા. વીરુ તો ના પકડ. ખાલી આટલા ઊભી રે, આટલા જ ઊભું રહેવાનું. આટલા બહાર, આટલા બસ બહાર આવતી રે. હા, બસ. સોટા નાખી દેજે ભાઈ. ચોખા નાખી દે. એ ના નખાય, ચોખા જ નખાય. હા, બસ. રેડો, પાણી પી દો. તાર ઉપર આવો ને ચેતા કીધું તો. હા, બસ. ફરતો હાથ રાખવાનો. હા, પો. હમ. હવે સૂર્યનારાયણ છે. ઓંકાર ઊંચું કરવાનું. હા, ઓમ સૂર્યાય નમઃ બોલો.
એ તો વહેલા દેખાય.
વહેલા દેખાય રે. હાથ જોડી દો. બસ, ચલો, પૂજા પૂરી.
તો વાગ્યા છે 9:30. તો welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. વાસણ ઘસાઈ ગયા છે, આરતી વાસણ ઘસી કાઢ્યા છે. હવે કચરા પોતું કરશે અંદર. ઓકે, પોતું મારવાનું છે અંદર અને બહારના પોતા તો બંધાયેલા છે. આરે પાસે એમ કોઈ તમને ચો ખબર, મને બધી ખબર, બહારનું બંધાયેલું, ઘરમાં અંદર નહીં બંધાયેલું. તો હવે સ્કૂલ જવાનો ટાઈમ થશે પહેલાં. ગુડ મોર્નિંગ ભાઈ.
જય માતાજી.
જય માતાજી. હે આરતી, બોલો.
બોલો, વાઘના પાસે બારી.
ના વાગ એ કોઈ જાબ ના હાલે બરોબર.
અનો.
પોતાનો.
પોતું કરવાનું હું મોનો જવાબ.
અંદર.
તાણ અંદર નહીં કરવાનું.
Good morning. Good morning. Good morning.
Good morning.
Viru આજથી પ્રણ લીધો, જેઠો જોવાનું નહીં વીરુ. આજે વીરુ હવે જેઠો નહીં જોવો. સાપા માર દો. વીરુએ જેઠો જોવાનું બંધ કરી દીધું જેઠાલાલ.
તમે તો પત્રકાર હો.
અમે પત્રકાર નહીં, પણ કઈ તો હકીએ નહીં આ વીરુનું કે વીરુ હવે આજથી.
પોપટલાલ ને કહેવાય પત્રકાર.
પોપટલાલને કહું કે અમારા વીરુ તમારો બહુ મોટો ફેન. વીરુ એટલે મહેસાણામાં આવું, પોપટલાલ તું મળવા જ હોય.
ઓવે.
હા.
જો આ પોઈન્ટ આ જે છોડે.
સાવડીનું પેસું લાયા પપ્પા, અંદર હશે ઝેર.
ભગવાન ઉપર જે વથી છોડે છટા કરીને વાગારી.
હે.
મૂકી દો.
પેલા વાઘણ નહીં મોટા પેજ તો હારી હારીએ બે જાય હારીએ.
ઓકે ઓકે, હા હા હા,
આ પોઈન્ટ રહ્યો જો.
બસ આવી ગયું. તો આગળ આખો બીક લાગે.
આટલે આમ છોડો, આમ છોડો, સીધો આમ છોડો.
અરે બીક લાગે. જીવન સમજણમાંથી જાય તો તો જોયા જેવી થાય, પણ સમજણ ના હોય તો પછી લોકો તમને શું કહે?
હું હલે.
ગોડો કે ગોડો, અને ગોડો પાર પડે પછી યારથી.
હું ગોળી થઈ જાય તમે પાર પાડો ને મને.
હું તો પાર પાડું તારું કરે તાર. સમજવા જેવી વાત ભજનમાં કીધું કે સમજણ જીવનમાંથી જાય તો તો જોયા જેવી થાય, પણ સમજણ વગરનો તમે પાર પાડી શકો કોઈ?
બસ તાણ. હમ.
કારણ કે સમજણ ના હોય પછી એ ગોડામાં જ ગણાય.
ગોળ જ કહેવાય ને તારી.
તો એ વાધ્યા ઉઠી ગઈ છે અને સોજના વાગ્યા છે 6 વાગી ગયા છે મિત્રો.
હમ.
સ્કૂલેથી આવી ગયા છે.
ગલ્લો ઉતારો કાઢ્યાનો.
આ તો આધ્યાન ગલ્લો છે, તો એમાં થોડા રોકડા નાખી દઈએ આધ્યાન. એટલે જવા દે રોકડા હતું.
રોકડા હું નાખવાના.
આવડશે આ તું? હમ.
પેલા પેલા બતાવીએ કે પછી નોખ ના.
એક હા, એ પેલા એ છૂટા નાખી દે બધા. કહી દે ભેગા બધા. આવા દે, બસ બસ મૂકો હેડો.
એટલું પડ્યું.
જય માતાજી મિત્રો. સાંજનો સમય થઈ ગયો છે, એકદમ જોરદાર વાતાવરણ છે પાછું આજે પણ. વાહ વાહ, કુદરતના ખોળે.
ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો, જેથી ખબર પડે તમે કયા ગામના છો. બધું તમારી વાતો સુખ દુઃખની કહેતા રહેજો. અને અમારા આર્યન જુઓ, આ મારો બેટો અત્યારે રમવાનું બેટા.
હજુ તાની ચાલ્યો.
મેચ ચાલુ છે તમારે? મેરે કો રમણે કા હે?
હેલો.
ખેલેગા મેં ખેલેગા. હા, તો હું આવું હમણાં હો. તુલસીના પાન થોડા ખાઈ લઈ, શરદી મટી જાય. શરદીનો કોઠો અમારે તો બધું મટે પણ શરદી ના મટે. જય માતાજી. જય. બોલો, મારી આરતી ઉતારે હું કેવું? હું તો મારી આરતી મારી જ આરતી ઉતારે. એ આરતી મારી આરતી મારી જ આરતી ઉતારે.
વાયરો હારો ચડ્યો.
ઠંડો ઠંડો પવન.
સમજાય તને? મારી આરતી મારી આરતી ઉતારે. સમજાણી?
એટલે હું અમારી યાદ.
જીવનમાં સમજણ. એ ભજન હોભળી જેવું આરતી.
અય, આ બને ચાવી લઈ લેજે સોટા આમાં પડે નહીં.
નારાયણ નારાયણ સ્વામીનું જોરદાર ભજન.
આ શીખર કઈ મેલી એક ને
આ ચાવી ભરેલું નહીં હોય શું આવી હતી.
લાવજે લેબુ એક. એટલે ચાવી લઈ લે, લેબુ પડી ગયું પેણ. એ તો બહાર મેલજે.
તો આજે જમવામાં શું બનાવ્યું છે?
ખીચડી શાક.
ખીચડી શાક. હા હે આરતી.
હા અમિત, તમે તો જો જેવું જો આમ રોજ રોજ નવું છે તો હોય કો.
તો શું કરવાનું તાર જીવનમાં?
તો અમે તાન કઈ કહું કોક દાડા મહિને લઈ જાઓ હોટલમાં. અમે તાન જીવનમાં શું કરવાનું તાન?
હોટલમાં ના જવાય, ના ખવાય હોટલમાં.
ને જાય સીધું બસ. તો ભાવતું જ નહીં કોઈ આમાં.
હોટલનું બહુ ના ખાવું, એમાં પાચન શક્તિ તમારે નબળી પડી જાય.
ખાલી વાત. હા જો, આમાં નહીં વાત કરીશું માંગા જો.
હોટલનું પણ ચમ પણ બરાબર છે, પણ એ તો ફરવા જઈએ નહીં ખાતો બધું, એ બધું આવી ગયું સમજી લેવાનું તમારે.
લેક્ચર આલા બેન.
આ ગુરુવારે પાછું ગોઠવ્યું છે ગુરુ પૂર્ણિમા હતી, જવું ને?
ફરવા તો થોડું કોઈ રોજ રોજ કરીએ આપણે.
જોઈએ મેળ આવે તો ચોક જઈશું. હું મેલ ચા મેલે
ચા તો મૂકવાની અમે આજે.
મારે મિલજે થોડું.
ખીચડી શાકમાં ચા ના હોય છે ભાઈ હતી કોઈની.
મારે જો ખીચડી ખાવી શાકના અંગાત.
શાકના અંગાત ચા કોઈની ભાળી હતી?
ઓવે, મન તો ભાવે હો.
વીરુ એ શાકના અંગાત દીધા ખબર ચા.
ખવાય એવું જાય.
શાક રોટલી ચા.
શાકના અંગાત ચા પીવાય છે, ના પીવાય? કશું ના થાય ભાઈ.
કોણ પીવો કો?
હું પીવું લે, હું જ પેલો હું. શાકના અંગાત ચા મને તો ભાવે. ના ભાવે મમ્મી?
શાક ના ચા સીધી પીવાનું.
ઓહો, ભાવે જ નતા.
શાક ખાવાનું પછી ચા પીવાનું.
તો મજા આવે.
બસ કર.
મજા આવે લી.
શાક ના કરી ચા હોતી.
અબા, શાકના અંગાત ચા ના ભાવે?
હે?
શાકના અંગાત ચા પીવે જ ના પીવાય?
પીવાય, ચા પીવાય, બધું ખવાય.
હા, જો.
ખાવા માટે જે ખાવું હોય ખાઈ શકો તમે.
યસ.
આપણા વાળું
શાક ના કરી.
જમવા બેસી ગયા છે. જમવામાં છે યુ. હા, આજે તો કેટલા ટાઈમ પછી બેઠા. ઓહો, એ અને એ પણ આધ્યા અમુક ટણી નહીં.
મારા
આદુ કેજે, આદુ આદુ કેજે.
એ જો તને વાગવાની પાછળ એટલે ધાર વાગવાની.
ઓહો,
હાલો, પોત દાડા પૂરા થયા નહીં.
તો પછી આ ધ્યાન મારવાનું ચાલુ એમ.
વીરુ નહીં બોલતો છે, વીરુ નહીં બોલતો. વીરુ રાહ જોઈ રહ્યા કે જાણે પોત દાડા થોય.
આધ્યા બોલ દે કોકે. જો આધ્યા કોક બોલો, આધ્યા બોલ.
હવે બે જ દાડા બાકી. એવું હો, મારા મમ્મી નહીં મારે તોય મારે તો રોજ ગોરે જ હોય.
ગોળ હોય કે ના હોય ફરક પડે કઈ દે.
હું દરરોજ જોઉં જ છું તો વધારે.
બેટા, 3 દાડા બાકી, 3.
આજ પેલી વખત બાપ હા, આ રાત નહીં, બે દાડા.
અને આ તમે કાલ
એ તને ટ્યુશનમાં કદી મારી?
કોણ?
કદી મારેલો તને?
ઓહો, આરો તો માર ખાય.
વીરુ પડી લાગે.
તું કોઈ વીર વીર ધૂળ્યો લાગે સાહેબ.
ઓહો,
ચલો મારે ટ્યુશનમાં
તો મારો
હું નતું આવડી કે દાખલો તું દી વીરુ કહી દે ખેડ હવે એમાં.
છ
તો ખબર પાડું શું જાય ખબર પડે.
ખબર.
હજુ તો 9:15 વાગી ગયા છે. વહેલા વહેલા ચાલો આવી ગયા છે. આરતીને બધું કામ પતાવી દીધું છે વાસણનું, ડિમ્પલ બે જણાએ. અને અત્યારે લેસન બાકી છે, એને ખબર નહીં, રમવામાં વ્યસ્ત. હમણાં એ રોવાનો જ છે.
લેસન નહીં, પેલું ગુરુડી પૂર્ણિમાનું કાર્ડ બનાવવાનું.
તાર
અને પણ એ દિવસે તો રજા હોય ને, એ દિવસે તો એટલે કાલ હાલવાનું.
તે તો હજી પરમદાર જુઓ ને, એટલે કાલ જ જોશે. હમ હમ
અને બુન ફર હમણાં આવીને કહું ને જોજે, એટલે રોશી મને બની આલો, બની આલો.
રોવા માંડશે. હમ ગુરુવાર રજા છે ગુરુ પૂર્ણિમાની.
જવું અંબાજી?
ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમે જઈશું, જઈ આવીએ. હાલો, જેવો હુકમ માતાજીનો.
હમણાં જ છે અંબાજી.
આપણે જ્યાં હતા પણ અમે ઉડન ખટોલામાં નતા ગયા, ગબ્બરના દર્શન નતા કરે.
ગબ્બર, ગબ્બર ન
આ વખત ચાલવાની ઈચ્છા અંબાજી.
તે તો વહેલું હેડવું પડે. એટલે હેડવા હોયથી હું તો કહું ગબ્બર હેડીને જવું ઉપર આપણે ખબર ગબ્બર ચડે જાતે જ
રવિવારે રજા આ વખત, શનિવારે, શનિ રવિ રજા. હા, આપણે એક વાર નહીં ગયા તે હેડી આપે ગુરુવાર પર ચડીને જઈએ પગથિયો.
ત્યાં તો વહેલું ઉઠવું પડે.
તો સારું મિત્રો, આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. અંબાજી મારું નામ આવ્યું તો જય અંબે, જય અંબે.
જય અંબે, Good night.
Good night.